તો ફેમિલી અત્યારે અહીંયા થોડુંક એવું બાથવાનું થઈ ગયું છે નખરામાં નખરામાં. કેપ્ટન છે આપણે યોગેશભાઈ.
કપ્તાન છે ને વાર તોય નથી આવતી.
બહાર નથી આવતી, કપ્તાન છે પણ
તો આપ જોઈ તો પ્લેયર.
ભિખારી ભિખારી કરતી નીકળે. તારે કાં જાવું છે ક્યાં?
મારે જવું કેશપુર ચોપડા.
કિંમતી વસ્તુ છે તે હાસવીને રાખજે.
તારે આવું જ કે હું તો જો હેલો.
જય મા મોગલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, આજે છે રવિવાર અને ટાઈમ કાંઈક સાડા અગિયાર જેવો વાગી ગયો છે અને જો એક વસ્તુ લીધું છે અને દાદાની મંદિરે છે અત્યારે ને જાય છે જાફરાબાદ મહાકાલી સ્ટુડિયો, કારણ કે ફોટા ફોટા શૂટ કરશું. અને આ કાંઈક વસ્તુ ઋતિક ગયો, ઓલા ઋતિક તો ક્યાં આ બધું કાંઈક લાવ્યા છે, તો આને શું છે એ તમને ત્યાં જઈને અનબોક્સિંગ કરીએ અને દાદાના દર્શન કરી અને બસ હવે નીકળીએ છે જાફરાબાદ જવા માટે, કારણ કે આજે બધા જો ઘરે છે સાથે.
એટલે આમાં શું છે ઈ તો કે
એમાં શું છે એ બધું ત્યાં જઈને આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હે પણ મને આ અમને ઉતાવળ થાય, શું છે એ જોવું છે મારે.
એટલે હવે એ દેખાડવાનું જ છે તો ના સ્ટુડિયો તો હાલ
તો તો ફેમિલી ને બતાવે ને. હે ના બસ હાલો હાલો તો ઉતાર
આપણે ત્યાં જઈને બતાવીને અહીંયા ખોટું ખોલવું. તો ફેમિલી આપણે કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છે સ્ટુડિયો જઈને.
હાલે, મારે મારે થાય મોડું, મારે જોવું જ કાંઈ કા શું છે આમાં. હાલ હાલ
તો ફેમિલી ના જઈને અનબોક્સિંગ કરીએ છીએ અને તમને બતાવીએ છીએ. આપણે કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર, લાઈક શેર સબસ્ક્રાઈબર કરો.
હમણાં તો હાવ ડાઉન થઈ ગયું છે આપણું, શું કરવું કોને ખબર.
એવું બધું આમાં હાલ્યા જ કરે, નો ટેન્શન. શું ઉતાવળો છો છે એટલો બધો?
એવું તો હાલ્યા કરે જિંદગીમાં. લે ને પણ હું નકાળી ઉચકાવી નાખ્યું આવું જ છે
ના જઈને લા ભાઈ
એ ના જઈને એ બધું ખોલવાનું છે અહીંયા ને.
તું હાલ મારી વાહે.
તો હાલે રાખો ભાઈ.
તો ફેમિલી શું છે એમાં એ જોવા માટે આપીને રાખજો, એમાં કિંમતી વસ્તુ છે, કિંમતી વસ્તુ છે તે હાસવીને રાખજો.
તારે આવું જ કે નકર હું તો જો હેલો. તારે આવું જ કે હું તો જો હેલો.
ઓય આને કેને હાસવીને રાખે, એમાં કિંમતી વસ્તુ છે.
એ પડે નહીં.
પડે પડે ને. ચાલો તો ના જઈને અનબોક્સિંગ કરીએ છીએ અને તમને બતાવીએ છીએ. કન્ટિન્યુ રહેજો. ચાલો એટલે આવી ગયા છે સ્ટુડિયો અને આમાં શું હતું એ તમારે જોવું છે? જગાડ દઉં કે હે આમાં હતું આ ગિટાર અને જો અત્યારે ફોટા પડી જશે, કારણ કે કેમેરો તો નથી બંધ બંધ છે, પણ આ મોબાઈલ મોબાઈલમાં ફોટા પડી જશે. જો લાઇટ બાઇટ ને નાખ્યું છે. ગિટાર લઈને આવ્યા હતા અહીંયા ફોટો પાડવા માટે, તો ફોટા ફોટા પાડીએ. શું કેવું છે તમારે? તમારે કાં જવું?
આમ સાઈડ મારે સાઈડ મારે સાઈડ મારે ફટાફટ.
કાં જવું છે તમારે? એ કયો પેલા કાઢે સાવડા. આમ શું કહ્યું, બધો સામાન પડ્યો છે કેમેરા ને બેમેરા ને એવું, કારણ કે અત્યારે એની ભાઈની સિઝન ચાલુ છે લગ્નની, એ માટે. અને જો આપણા
હુનર
હરેશભાઈનું પેન્ટિંગ બનાવે છે આપણા ભરતભાઈ. શું નામ છે?
એ અત્યારે ફટાફટ
ભાઈ હલવાના. તો જો લાઇટ બાઇટ ચાલુ કરી છે અને ફોટા ફોટા પાડીએ. તારે કાં જવું છે ક્યાં?
મારે જવું કેશપુર
અને હરેશભાઈ તો અત્યારે જશે ઓલી દુકાન, અને તેજસભાઈ છે અહીંયા એડિટ કરે છે, અને ઋતિકભાઈ આપણા બોલો ની બે શબ્દ.
ફોટો બોટો પાડવા દે ને મારો ભાઈ, એક કઈ ફોટો હારો મારો નથી લેતો.
પણ ફોટા નથી
તો લાવની મોબાઈલ.
તો ફોટા તો મારે એક એના જ પડ્યા હતી.
ફોટા કોઈ ના નથી પડ્યા, લો.
કેમેરા લૂસીને પાડતો.
ફેમિલી જો સ્ટુડિયોથી નીકળી ગયા છે બધા અને જાય છે હવે ઘરે. વિડીયો વિડીયો બનાવ્યા, ફોટા ફોટા પાડ્યા, તો જાય છે ઘરે. અને પૈસા પાછો આવશું કદાચ ને રીલ બિલ બનાવવા જાઉં આમ તો પૈસા પાછા બધા આવશું. તો નીકળવું છે કે
હમ
હા તો હાલો નીકળીએ.
હે
હા ભૂખ એવી
હાલો હાલો નીચે.
નીકળવું ને
લાગી, ભૂખ એવી લાગી,
હા હા
આ ભાઈ જવું જ મેચ રમવા માટે. તો ચાલો જાય છે બાબરકોટ અને પીછો પાછા આવવાનું છે જાફરાબાદ.
ભૂખ એવી લાગી.
આપણે કન્ટિન્યુ રહી જવાનું. તો પગી જશે ઘરે અને આવી જશો ઘરે. તો હવે બસ શું છે, શું કરો
મેચ રમીશ.
મેચ રમવા? તો ફેમિલી જો અહીંયા છોકરા બધા મેચ રમે છે અને આવી ગયો છું ઘરે. તો ઘરે જઈ જમી બમી. તો આ બબલું લઈ લીધું કારણ કે ખાતી ગયેલા ખાવું પડે, મજા આવે. ચાલો જમી બમી ને પૈસા પાછા મળી જશે. પેલા જમી આવી, ભૂખ લાગી ગઈ છે. એટલે અત્યારે જો બધા પાછા ફ્રેશ થઈ અને આવી ગયા છે ગામમાં. હું ને ઋતિક બને. પ્રતાપ ક્યાં? પ્રતાપ ગ્રાઉન્ડમાં મેચ રમે છે, વન ડાઉન પ્લેયર છે આપણો. તો જાય છે ગ્રાઉન્ડમાં અને કેવી ક્રિકેટ ચાલુ છે ગ્રાઉન્ડમાં. તો જાય છે ગ્રાઉન્ડમાં ક્રિકેટ જોવા માટે. અને ટાઈમ કાંક ત્રણ જેવું વાગી ગયું છે, ત્રણ ને અઢાર થઈ ગઈ છે. તો બસ જાય છે પ્રતાપ પાસે ગ્રાઉન્ડમાં જાય છે. યોગેશ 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 પણ ન્યા છે.
ના છે,
અને પેલા જાય છે ગ્રાઉન્ડમાં અને પીછે જાફરા જવાનું છે. પેલા બોલો, નગર પછી લોસો થઈ જાય, ખબર છે ને?
જાફરાબાદ જવાનું છે. પેલા અત્યારે જાઉં ગ્રાઉન્ડમાં, ગ્રાઉન્ડમાં જોઈએ પછી
ગ્રાઉન્ડ તો ફેમિલી ઋતિક કહે છે કે પેલા જાઉં ગ્રાઉન્ડમાં અને પીછે નથી જવાનું છે જાફરાબાદ. તો ચાલો આપણે કન્ટિન્યુ રહેશું. બે શબ્દ ગુજરાતીમાં બોલો ને બે
ક ને ભ.
પીછે.
હાલો જઈએ, અત્યારે મોડું થઈ જાય. હાલો
ને આપણી ગાડી તમે અત્યારે મિત્રો જોઈ શકો છો. આમ તો જો આ વરસાદના કારણે ઋતિક સાફ કરી દે.
સાપ મેરે કો અભી મેરે કો ઇધર બેઠના હોતા તેરે કો.
તો ચાલો ફેમિલી જાય છે ગ્રાઉન્ડમાં પેલા અને નાથી પીછે જાઉં છું. જાફરાબાદ જોઈએ છે, આગળ બન્યા રહેજો એટલે ખબર પડી જાય.
ફેમિલી અત્યારે આમ જો આ કોક બે જણા છે, કોણ આ ભીખ માંગે છે અહીંયા, કોણ છે એ કઈ ખબર નથી પડતી.
ભીખ માંગે છે અહીંયા, કોણ છે એ ખબર નથી, આગળ જોઈએ હવે
આ ટોપી વાળો ભાઈ કોક છે.
ક્યાં કઈ ગામથી આવ્યો હોય કે
આ જો આમ જોયું તો, આમ જોયું તો પલેર
ભિખારી ભિખારી કરતી નીકળે છે બધા.
આમ જોયું,
લાવે
આ જોઈ તો આ હે આ જોઈ તો આ મોટો પ્લેયર છે. કેનો પ્લેયર છે?
વિરાટ કોહલી, વિરાટ કોહલી નો ફેન છે.
હા, વિરાટ કોહલી નો પ્લેયર છે, જોઈ લ્યો. હા ભાઈ.
તો ફેમિલી અત્યારે અહીંયા થોડુંક એવું બાંધવાનું થઈ ગયું છે નખરામાં નખરામાં. ફેમિલી સિરિયસલી બાંધવાનું થઈ ગયું છે અહીંયા.
તો ફેમિલી આવી રીતની મજાક મસ્તી કરીએ છે તો સોરી, થોડોક પવન આવતો હોય છે એ માટે અવાજ પણ આવતો હોય છે. અત્યારે વરસાદ આવે છે ધીમો ધીમો, જો એ માટે જાફરાબાદ જવાનું કેન્સલ કર્યું છે. અત્યારે જો અહીંયા ઓગેસામાં ખતાઈ ગયો છે વરસાદનો, તો જાય છે ઓગેશની પાસે. લોકેશન છે મસ્ત, અહીંયા હવે રીલ બનાવવાની છે ક્યારેક ક્યારેક.
આ ગોતું ને ગોતું આવું ગોતું.
વરસાદ ફેમિલી અત્યારે ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, એ માટે જાફરા જવાનું કેન્સલ કરીએ, કેમ લાગે?
રાત્રે નથી જવું ને હવે ઘેર જઈને આપણે અથમ ઉથમ વિડીયા બનાવવાના છે. અથમ
તો ઘરે જઈ અને વિડીયો વિડીયો બનાવીએ છે, કારણ કે જવાનું હતું જાફરાબાદ પણ વરસાદ આવે છે, ખોટું ના જઈને
આ પલ્લે છે આ ભાઈ
મને જગ્યા
પલળવું.
નથી જતા.
હવે હું તો ક્યારે પૂરો
ચાલો તો ઘરે ભાગીએ હવે. ફેમિલી અત્યારે ઋતિક પ્રતાપ ને અહીંયા આવવા નથી દેતો, ઓથે વરસાદમાં નવરાવે. જો આ ભાઈ અત્યારે ના છોકરાની ઘરે બિયાસ આવે છે.
લાવો ક્યાં દીધો?
જય ઇલેવન ના કેપ્ટન છે આપણે ઓગેશભાઈ.
કપ્તાન છે ને વાર તોય નથી આવતું.
તમારે કોઈને
બહાર નથી આવતી કપ્તાન છે પણ.
તમારે કોઈને કેસ રાખતી હોય અમને સંપર્ક કરો.
ફેમિલી જો ઘરે જતા હતા અને વરસાદ એ સ્પીડ વધારી,
પીડ વધારીને પલારી દીધા અમે.
પલાળી દીધા, દિવાલની ટેકે બધા ભેટી ગયા પાછા. તો વરસાદ રે એની વાટે છે, વરસાદ રે પીછે પાછા નીકળીએ ઘરે.
ટાઈટ ભાઈ શું ખાવાની ટાઈટ.
હાલો નાઈ નાખી.
પલરવાનું.
હાલો ઈજ કરવાનું છે.
હા હાલો કપડા ચેન્જ કરીને નાઈ નાખી.
હાલો હાલો હાલો, એના જેવું એક નહીં. હાલો
ઓલો ત્રણ દી તાન નાયો,
તો કપડા કાં લેવા જાવ? ત્રણ દીધા નથી નાય.
સાત દીધા, ત્રણ દી નો તો તું કે સાત દિવસ થા, તું
ઓલો ત્રણ દી તાન નાયો એટલે નીકળવો પડે.
કાં જાઈશ?
પાછો પંદર દિવસ
કાં જાવ? ઓય કેની કાં જાવ?
કા જાવ
ઘેર હું જાય જાવ?
ઘેર તો દાદા ટાઢું નહીં હોય.
નાઈ નાખની નાઈ નાખની નાઈ નાખની.
તા શું છે? નાચ તો ખરો.
આવી રીતના છોકરાની અણીઓ કાઢે જો. હું એટલે આવડા નહીં, હું
યાર. ઋતુ એલા
હું નહીં એલા ભાઈ, હું કાઠું કોઈને.
હાલો તો વરસાદ રે જ નીકળી.
હા હાલો હાલો,
જો ગ્રાઉન્ડ માંથી અહીંયા આવી જશે દુકાને અને આ બધા લપ કરે છે.
હું મફતમાં ખાવા આવડા લે.
કોણ લઈશ?
આ જરો
ઓહ રામજીન જરાક આમાં બ્લોકમાં દેખાડો ને, કેની ખુશી છે?
આ કઈ ખુશી છે તને ખબર છે? ગીતાની ખુશી છે. આવી
હાલે તો આ સુનિલભાઈ જય માતાજી, આવો
જય માતાજી, જય માતાજી.
મંતક બ્લોક ચાલુ છે અમારો.
કઈક બોલો તમે,
અદરક બ્લોક આવતા રહેશે. બે શબ્દ
બે શબ્દ બોલો.
બે શબ્દ, બે શબ્દ,
અત્યારે तो मस्त मस्त बारिश आते है, उसमें नहाने का मजा आता है।
બે શબ્દ. તમે તો હુકા હુકા હતા હે ને નાવાની આવતા હે
બે શબ્દ.
તમે.
ત્યારે જો હું રામજીની દુકાન આવી ગયો. કેવી આ ટેપ યાર, કેવી લાગે ટેપ રે.
પાંચ વાગે લઈ દીધો.